હૃદય સમાન ટાટા તળાવ હવે નવી ઝળહળતા સાથે શહેરવાસીઓનું આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. મહાનગરપાલિકા નવસારી દ્વારા વિકસિત લાઇટ એન્ડ સાઉન્ડ શો શહેરના વિકાસ યાત્રાનું જીવંત પ્રતીક બની રહ્યું છે. પ્રકાશની રંગબેરંગી કિરણો, સંગીતના તાલે ટાટા તળાવનું દ્રશ્ય જાણે નવસારીની સંસ્કૃતિની ઓળખને નવી ઊંચાઈઓ પર જાય છે. ત્યારે દિવાળીની આ પાવન ઘડીએ શહેરીજનો માટે એક અનોખી ભેટ રૂપે કમિશનર દેવ ચૌધરીની હાજરીમાં યોજાયેલા સાઉન્ડ શોનું લોકાર્પણ નગરવાસીઓમાં નવા ઉત્સાહનો સંચાર કરી ગયું. કુદરતી સૌંદર્ય વચ્ચે ટેકનોલોજી સંયોજન શહેરના આધુનિક વિકાસનું પ્રતિબિંબ છે. નવસારી હવે માત્ર ઇતિહાસ અને સંસ્કૃતિનું કેન્દ્ર નથી, પરંતુ આધુનિકતા અને સૌંદર્યનું અનોખું સંમિશ્રણ પણ બની ગયું છે. ટાટા તળાવ કિનારે ઝળહળતા પ્રકાશો સાથે લોકો દિવાળીની ઉજવણીના નવા રંગો અનુભવી રહ્યા છે, જ્યાં સંગીત, પ્રકાશ, જનભાગીદારી સાથે મળી એક જીવંત નવસારીનું સ્વપ્ન સાકાર કરી રહ્યા છે. તો આગળ વાત કરીશું વલસાડ જિલ્લાના પારડી તાલુકાના જ્યારે અસ્મા ગામે ખત્રી ફળિયામાં બનેલી દુઃખદ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાવી છે. વીસ વર્ષની સંજનાબેન મનુભાઈ નાયકના નામની યુવતીએ પોતાના પ્રેમી અને મંગેતર જીગર ભરત પટેલના નિધનનો આઘાત સહન ન કરી આત્મહત્યા કરી લીધી. મળતી માહિતી મુજબ પાંચ મહિના પહેલા અકસ્માતમાં જીગરનું અવસાન થયું, ત્યારથી સંજના ગંભીર માનસિક બીમારીના આઘાતમાં જીવતી હતી. પરિવારજનો ઘરે ન હોવાથી તેણે રૂમમાં ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધું. પરિવારજનો ઘરે પરત ફરતા તેણીને ફાંસે લટકતી જોઈ ચોંકી ઉઠ્યા. તરત જ પોલીસને જાણ કરી અને પારડી પોલીસ સ્થળ ઘટના સ્થળ પર પહોંચી અને વધુ તપાસ હાથ ધરી. પ્રાથમિક તબક્કે પ્રેમી ગુમાવવાનો આઘાત જ આપઘાતનું મુખ્ય કારણ હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. નવસારીમાં દિવાળીના તૈયારીની પૃષ્ઠભૂમિમાં એલસીબીની ટીમે જ્યારે બોરિયાઈ ટોલનાકા નજીક ગેરકાયદેસર દારૂ વિરુદ્ધ મોટી કાર્યવાહી હાથ ધરી છે. નાકાબંધી દરમિયાન મહિન્દ્રા બોલેરો પિકઅપમાંથી ભારતીય બનાવટની વિદેશી વિસ્કી અને ટીન બિયરની કુલ એકવીસો સાહીઠ બોટલો દારૂનું કુલ રૂપિયા નવ પોઈન્ટ ચોસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો, જેમાં ચાર પોઈન્ટ ઓગણસાઠ લાખનો મુદ્દામાલ પ્રોહિબિશન મુદ્દામાલ પણ સામેલ છે. આમાં એક શખ્સને ઝડપી લેવામાં આવ્યો છે, જેમની પાસેથી સમગ્ર દારૂ તથા વાહન કબજે કરી લેવામાં આવ્યું છે. એલસીબીની આ કામગીરી સ્થાનિક લોકો માટે દારૂની ગેરકાયદેસર હેરાફેરી સામે કડક સંકેતરૂપ બની રહી છે. વધુ તપાસ નિકટની ભવિષ્યમાં આગળ વધારી લેવામાં આવી રહી છે.
તો આ બાજુ વાત કરીશું નવસારી જિલ્લામાં બેવડી ઋતુનો અનુભવ થતા દિવસ